નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, અત્યારે ભૂકંપને લઈને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે રશિયામાં ભયાનક ભૂકંપ 7.4ની તીવ્રતા. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો આપને જણાવી દઈએ કે રશિયાના દૂર પૂર્વ ત્યારે મિત્રો કિનારા પર સતત ત્રણ ભૂકંપના આંચકા અનુભવાયા હતા. જો કે જણાવી દઈએ કે પહેલો ભૂકંપ 5 પોઈન્ટની તીવ્રતાનો અને બીજો ભૂકંપ 6.7ની તીવ્રતાનો અને ત્રીજો ભૂકંપ 7.4ની તીવ્રતાનો આવ્યો હતો. વધુ મળતી વિગતો વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, આ ભૂકંપ પછી પેસિફિક ત્યારે સ્વામી ત્યારે મિત્રો સુનામી ચેતવણી કેન્દ્ર રશિયાના કાચમટાકા ત્યારે દ્વીપકલ્પ માટે ચેતવણી જારી કરી છે. હાલમાં તો જાનમાલના કોઈ નુકસાનના સમાચાર નથી. જી આ મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.